મારા બેટા કોઈ ફોફા મેઠાઈ મજા આવી આમ.
હા રમતા કાકા,
ચિયો છે લે? ઓ શાંતિજી, હારા.
શું કરો લ્યા?
બસ કોઈ નહીં, આ ફોફા બાફે તા બેઠો.
બસ એકલા એકલા ખો હતા તમે તાર.
હવે તો એકલા એકલા જ ખાન સી કેટલા જોજો, ચાર દોણા પડ્યા એમાં.
તારે વહેલું ચાલુ કર્યું છે ને ખાવાનું તો?
ના રે, ચો વહેલું કરી, હાલ તરત આ ગરમ ગરમ નહીં દેખાતા, હાલ તરત બાફીને લઈને આવ્યો ભાઈ.
એવું એમ?
તો તમારે ખાવા હોય તો મૂકો વળી.
તો ખાવા જ પડશે જ ને તાર.
ખાવા હોય તો પેલા ભવનજી ખેતરમાં મગફળી વાવી.
લ્યો હડો તાન, બોલવું જ નહીં આજ. ફોફાના પોંઢિયા ખાઈ જ ના હતો.
ફોફા ખા.
લ્યો હડો તાન.
અત્યારે પણ રાતના આવી નહીં ગયા હોય રે ઊંઘવા હો.
ના, હજી સુધી નહીં, હજી ચો ટેમ થયો હે.
મારો બેટો ખાવાની તો ઈચ્છા જબ્બર થઈ છે કે બા વાનથી વધારે ફોફા બાફીને ખાવ.
હા, એમ કરો તાન. લ્યો હડો.
પણ અત્યારે આમ તમને ખબર કયો હશી રહ્યા?
હીરે હજી હાલ ઘેરે જ.
ઘેર જ હશી?
હમ.
ચમ એને ડોશી નહીં આ બધે ના રાતે.
ઓએ, એ વાત તમારી હા હાસી ભાઈ.
હા,
ને હીરા સી ભાઈ આમ ભલે આગળ છે પણ ડોશી બીવો જ ખરા હોય હીરા ખૂબ.
ડોશી બીવો તો મને ખબર હે, એ તો ખાલી કે આમ ગોમમાં કી પેલું
હમ. લ્યો હડો.
ગોમમાં દેખાવો ખાલી બતાવો બતાવો બાકી કેમ
હમ. બાકી બીકોન તો જબર છે.
આમ ચેવા બાપે. અરે આપણને આવડતું નહીં પાવ, પણ તમારે બાફા પડશે એટલે ફેરો હાડો તા.
સરસ સરસ. મેં તો બેઠો. ના ના, એ તો આપણે બે જણા છો કે. લ્યો હડો.
હા તો
લ્યો હડો તમે.
મોબાઈલ છે તાર.
હોવે, હમણી આવી. એટલે રમતા કાકા, આ ટોચે બીજે સળાઈ દેજો, પોણી વાળેલું છે પાછું જુઓ.
હા, પાણી વાળેલું છે ને તો ત્યાં પા ડાઘ પડશે.
ઉભા રહો, હું લાઈટ ચાલુ કરું આપણે ફોનની.
લાઈટ ચાલુ કરો તો પેલા ચો આવતા ના હોય ને કે હમણાં ચો ઉડ્યો હતા.
ના ના, ચોય આવતા નહીં. લ્યો હડો, આવતા આવતે.
અને મને તો એક તો પેલો એક તો દવાખાને જોતો.
લ્યો હડો, આયા છે ને આયા છે. બરોબરની વસોડ્યું છે આ જો મગફળી.
મગફળી વસૂલ લેવી છે. આ ઝાડે કેવડા કેવડા હતા ત્યાં.
પગ તો નહીં પડ્યા રે ને આપણા?
પગ તો પડ્યા રહે પણ એને ચો ખબર પડે કે
નક્કી ભવનજી બહુ ખતર માણસ છે હો બા. લે પકડો.
અહીંયા ખૂબ બધી લીધી.
લે હડો, એટલી ઘણી નહીં થાય.
હા, ઘણી થાય, આપણે બેન જ ખાવી ને બીજા કાને ખાવી.
હા, તો આપણે બે ની ડોસીઓ ખાઈ રહી. હડો રમતા કાકા, મારે તો ચારના ફોફા ખાતા પણ તમારા જીવન હાથ નતો મળતો એટલે.
હા, એટલે તો તમે મારે એ સીધા આવી જતા હોય ને તો આપણે બે જણા ભેગા થઈને ના બધું બનાવો.
મન તો શું ખબર ના કે આવી ગયો તો આટલી ગળા તો.
હા, હડો, હજી ધોવા પછી આ તો ફોફા.
લે હડો, ધોવા પડશે. હડો, આપણે ધોવા જો.
ધોઈ નાખો ફોફા છે.
હવે
આમ પછી નકે આ તો બાફશે ને તો પાછું પેલી રીત થાય.
કોકરા વળગશે.
કોકરા બોકરા તો હા, ડાયરેક્ટ એમાં નાખશે.
લ્યો, આમાં નાખો. હા, પછી ઓમ.
એક એક વેણી વેણી નાખશે, એક એક વેણી વેણી નાખે એટલે કમ્પ્લીટ ચોખા થઈ જાય. આ પાછું ચાલે એટલે ઢોર પેશન ખવડાવી દેવું પડશે.
હા લ્યા રમતા કાકા, આ ઝાલાજીનમાં મગફળી સારી છે.
હા, મગફળી જોરદાર બેઠી જો.
કાલ તો સોરી અરે કઢાવે ને એટલે બાદ ભરીને બોરીને લઈ જાઓ.
આપણું કરવાનું ખબર હે, હીરા પાવામાં ભેળું કરીને એટલે પેલી બાથો નહીં કરતા, એટલે બાથો બે ચાર ઉપાડી ઉપાડીને લાવી દે આપણે.
હા હા, હોવે, બરોબર,
હા ભાઈ, તો ઢોરણ ખવડાવી દે, શું ખબર પડવાની હે?
સાચી વાત છે તમારી.
તો
એ જ કરવું છે હવે.
એ દીત કરવું પડશે તો જ ફોફા ખાવા મળશે, નકર નહીં મળે.
ને આ ઝાડ ને આપણે ગાય કે ભેંને ખવડાવી દીજો એટલે સવારે દૂધ કાઢે થોડું.
આ પેલી રીત ગાયને ખવડાવી દો.
હા હા, એટલે દૂધ વધારે કાઢે.
હોય
આ તો મગફળીની સાર તો અમૃત કહેવાય.
જોરદાર. આ ઢોરણ જબર મેઠી મેઠી આવે. તમે એમ કરો, આ તો હું નાસીને આવું.
હા હા, એ કરો તમે.
કેટલા ધોયા?
ધોઈ નાખ્યા જો ભલા તો.
ધોઈ નાખે.
હા
આમ કોઈ વાહન બીજું ડાયરેક્ટ આ શું છે?
હા, રહ્યું ને આપણે જગમાં નાખો.
ચકમા ચકમા ધોયા છે ને જબરા હો ના કે પેલા કોકરા જો દોતમ ફસાઈ જાય ને તો પછી આખી આશી રાત ને આખો દાડો કાલ ખોતરે જ આવો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. હા હા, મારા તો જોડે એમ બરોબર, પણ તમે તો ઘંટીઓ છો, તમારે શું દોત ને કોકરા નળવાના છે.
અરે સાચી વાત હે, અમારે તો કોકરા નહીં નડી લઈ રહેજો બધાય.
જો નાખો.
પડી ગયો તો પડી જાય. કાળી મહેનત અડધી રાતે કરો અમે ખાવા જતી
હમણાં મારો ટેલિફોન હમણાં નમ્યો તાણ હમણાં પોણી મોયો હતો.
એવું.
હોય,
તમે વળી ફોન રાખો, અમને તો વળી ફોનમાં જ ખબર નહીં પડતી.
ફોન તો રાખવો પડે.
હું રાખો
હે અરે
આ રીતે હોય કે બધું તૈયાર જ પડ્યું છે. મેં હમણાં તો બાફ્યા હોવે.
એવું લ્યો હડો.
આ બા કાસા જબર મેઠા મેઠા લાગી દાંતે સળી આ તો.
હે બરોબર.
હા,
ઓહો હો,
હજી તો મય થોડા તરી જ છે.
એવું.
બરોબર એક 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 નાખો ચમકો ધોતું કાળું નહીં.
હા, તમે નાખજો, હું મેઠું નાખું.
મેઠું કદું નાખવું પડશે.
કેટલું મેઠું નાખવાનું?
મેઠું થોડુંક જ નાખજો, મસ્ત નાખેલું તો પોણી ચાંદનું બળે
હમ બરાબર. કોઈ છે નહીં લે સમસો બીજો
ના હો ના હલાવા નહીં, આ તો એમને એમ તૈયાર થાય.
તો એવું.
હા હળગાવ શાંતિજી, તમે દેતો હળગાવ.
હા, તો હળગાવવો પડશે નહીં.
હોય આ જો આ બાપા ગરમ છે. ઓ કાકા, મારી નાખ્યો.
તમાર કાકાને જે કેટલો ટેમ છે ને ભલા આદમી તમે હવે યાદ કરો હો.
એટલે તો એવું થાય એટલે ભાઈ યાદ આવી ગયું. પેટી રાખજે ને, ખાવા ડોશી ધોકો દે.
ડોશીઓ તો ઊંઘાઈ જઈ છે કે આટલી મોજ ના જાજી.
ના ના, એ તો બધા હોઈ ગયા.
તો
રમતા ભા, શું કરો હો?
તું લેવા અડધી રાતે હું છે તારે?
આ તમે શું રોધો હો?
હા, એ તારે કોઈ જોવું નહીં, તું જા સોનું મને હમણાં કી થાપે મુનાળો હુજવી નાખ્યો હમણાં.
ના, માં ખાવું હોય.
લે ઝાક્યું હતી નહીં ખાવા જા
માં ખાવું હોય.
અલ્યા જ્યુ કે હમણાં એક કિતાબે મુના હોજવી નાખ્યો હમણાં મોનતું જ નહીં.
જાવ હતી કાઢજો શાંતિ જ ના હમણાં. બસ અડધી રાતે હેડ્યું આવે હે, એના બાપ જેવું છે આ નટ જાળ છોડતું જ નહીં હાટું.
ઉવે આનો ચેવો પકડ્યો ખાવું છે.
એ શું કરો લે?
એટલે આ તો ફેવર્યું કે મેઠું, પેલું મેઠું ફરી જાય કે એટલે.
એટલે પાહો ફેવરી નહીં. હો
ચમ છોકરા રોવે છે?
આ રમતો ભા એ મને માર્યો.
ચમ
એ ઘેર રમતો તો હું મને એ માર્યો.
ઈ ડાબડી મુઢે હું માર્યો હશે? ગાપચી મુઢે હેડજી. આજ ગાપચી મુઢાની ધૂળ કાઢી નાખો. છોકરા નડે વગણ ઓકનો. ઓહો જલાજી ચો હેડે?
ઓ તમે ચો હેડ્યા? અમે તો હવે જતા હતા ગોમમાં.
અલ્યા પેલા રમતા ગાપચી મૂઢો નહીં રહ્યો, છોકરાને વગર ઓકનું સણકાયું છે.
હોવે
છોકરો ઈયન ઘેર ગયું તું રમતું રમતું, તે ઈ કોક બે જણા રોતા હશે શાંતિજી બે જણા, તે છોકરાને કાઢી મેલ્યું, તે બાપડું રોતું રોતું આવીને હવે મારે ઠપકો હાલવા જવું પડશે.
હોવે, આ તો એ રમતો જ હોય છે. ઓ અત્યારે બે લેટવા ડોહા હું ધાર્યો છે અત્યારે અડધી રાતના હું રોતા હશે.
એ તો ઠેઠથી તો લેટવા તો સીધ પા તો છોકરું કોક ભાડી ગયું કે કાકા કાકા કોક રોતા હતા કે
આ છોકરો લાકે ભરવાનું જો કે માર્યા છે.
એ તો મને ખબર છે, એ ડોહા બે ખતરનાક છે પાછા. અને એમાં રમતા કીધા એટલે તમારે
એક નંબરનો.
આ છોકરા તો માર,
લેટવાનો લેટવો એક નંબરનો લેટવો છે, એ
હા, હીરો લેટવો જ છે.
છોકરા તો મારેલું જો કે લાકે ભરવાનું.
મારેલું છે. લેડો તમે પોકો,
હડો તો આપ
હા
તમે પોકો, અમે આવે ચેડથી.
હો કઈ પોક અમે આવો.
હારું હડો.
તરત.
એ હા.
હા બટા, તું ઘેર જઈને હું જા હો, હવે થાય છે.
બોલો. સારું, અમે ઊંઘ આવે હતા.
સારું તો હો જા, આમ જોઈને જાજો.
સારું. હા ભવાનજી, આ બે લેટવા ડોહે મારા બેટાને અત્યારે હું હાજરી છે.
હા, હવે શી ખરી ખબર નહીં એવું.
ફોન ખાવા જ નહીં દેવું, ભલે ગમે એ બનાવ્યું હોય, ભલે કૂતરો નાહી દેવું પણ નહીં ખાવા દેવું.
હા, કોક રોતું તો છે સોનું સોનું.
હડો આપણે બે ચેડે ને ચેડે જ.
હડો તારે આપણે બે
પેલા અમે મોન્ટુજી પહોંચ્યા હશે અને હવે આપણે જ હડો.
હા, મોન્ટુજી ભાઈ છોકરાને ત્યાં કોક જીતું છે ને કોક થાપાયું છે.
હા હા હા.
હડો તારે હંગા હંગા કરજો મોન્ટુજી ભાઈ.
ભલે રમતાઈ આ જો કે સડી ગયા હોય તો કાઢો કે ના કે કોક આવતું કરતું.
હા, એવા થાય છે ને કે દા ખબર હે. આ તો પછી કેવું થાય ખબર હે?
ઓવે આ તો મારે પેલા બધા ભેગા થઈને વળ્યા તો હું નક્કી એના પાછા આપણને બે સિવાય લેટવા સિવાય કહેતા જ નહીં.
બધા ભેળા થઈને આવે એવા મારા. ઓય
સારું સારું ખસે કે બે જણા
તૈયાર થઈ જાય કમ્પ્લીટ.
થઈ જાય તો કાઢો તમે.
હા બસ કાઢીને આપણે બહાર જતા રહો વાયરે.
હા, બહાર જતા રહો વાયરે, બરોબર.
વાતાવરણ મસ્ત હે.
ઓવે. પેલો નહીં કેવરાતું ચિયો વરસાદ કેવરા ઝરમર ઝરમર.
મેહુલ્યો વહરા મેહુલ્યો.
હા, એવું વરસ્યું ને એટલે હવે સારું ટાઢું ટાઢું થઈ ગયું હોય.
આપણને તો આવડતું નહીં, પેલા છોકરા જબર બોલતા હોય.
ઓવે. હવે આપણી પહોંચી.
હા, આપણે હવે જીવ છે, કેટલા જીવ છે?
ઘણા ઘણું જોર મારે કેટલા મહિના?
હા, 12 મહિના.
બસ.
અને કદાચ વળી છોકરા હાકરી સેવા કરશે તો આવી ફોફા ફોફા બાવી બાફીને ખવડાવશે તો વળી 2 વાર હેડ છે.
ના કઈ ગયા ને.
હા
તમને લાગે સેવા કરશે
હા, ના મને તો નહીં લાગતું.
તો તમે કાઢજો ફટફટ હેડજો, હવે કોઈ આવતું કરતું હોય.
કાઢી જ નાખવાય
એક બે ખોક પડેલા તમારા ડોશી હવારે કોઈ તે.
એવું નહીં, ડોશી ખા બાપે
ઓવે. લ્યો હેડો બાર નખ તપેલા ધોશે નહીં તમારા ડોશી પાછળ.
એટલે ડોશી તો એ ધોઈ દે થોડો.
જાળવજો કોટા બીજા.
કોટા
તમારે યાત્રાનો થોકો રાખે લ્યા.
યાત્રા લાવવો પડી.
હમ. લે હેડજો, ટાઢો ટાઢો પવન આવે.
જો વાયરો આમ મસ્ત.
સરસ સરસ.
આમ ભાવ હમણાં ઝરમર ઝરમર ચાલુ છે ને વરસાદ.
ઓવે, તઈ પલોઠી વાળીને બેસી દો.
પલોઠી વાળીને જ બેહવું પડશે. મારા બેટા પવનજીએ તને કેવું વાયુ છે?
મારું સારું વાયુ એટલે આપણે વળી શેઠા પાડું છે ને, એટલે ગમે એ ટાઈમે વળી જઈને લેતા હોય રાતના, ખબર જ ના પડે.
હા, પણ એને ખબર પડે તો આપણા લાલ કરી દે બૈડા.
હા લ્યા, પવનજી નાખેલું સારું હો મગફળી.
ફોફા મેઠા જોરદાર મેઠા છે.
હેઠ ગાપચી મુઢા રમતાઈ
આયો
હા, આયો.
લેટવા.
દશમન આયો, મને ખબર હતી આ વેજ ભરે કોઈ ઓછો નહીં, લઈને જ આવશે.
તારો બા આ ફોફા નતા ભર્યા છોકરે.
એટલે અમે છોકરાને કશું કીધું નહીં.
એટલે આ છોકરાને કોઈ કીધું નહીં અમે.
અલ્યા હેઠ જો.
એ એટલે હું આદરી અડધી રાતના અને
અલ્યા
હા,
આ તમે હું આદરી
આ રમતાજી ના સોમતાજી.
આયા બધા. હા,
વાત સાંભળો, વાત સાંભળો.
એટલે ખાવા જ દ્યો.
એ લઈ લે.
બા છોકરાને હાલો. અને તમારે મગફળી તો વાયેલી છે ને, લે લે ખા.
એટલે હલવાયા રમતાજી.
હો હો
એટલે આમ
લે ભવનજી.
હા જલાજી,
રાતના ઘેર ઊંઘતા નહીં, બસ કે વર રાખી છે કયું અમારી.
ઈ કે હારું પાડ્યું નહીં, ખાવા આયા નહીં તરત.
હા જલાજી,
એટલે આ તો ભાઈ શાક અને છોકરાને કેમ નતા આલ્યા પપ્પા?
એ જલાજી, આ મૂર્ખ જેવો કોઈ લેટો કહેવાતું છે? આ આપણા જેવો હોય તો ચાલે, આપણી તો જતા રહ્યા સહન કરી.
હા હો. એટલે આટલી ઉંમર હતો આમ સોનું સોનું નત ખો.
લાવ લાવ હડો, શેઠ બજારથી લાયા છે, લાવ.
એટલે આટલી ઉંમર કોઈ સોનું સોનું નત ખો. અડધી રાતના માવડામાં છોકરો ને હાલતા નહીં.
અમે પૈસા ભાજ્યા હી,
પૈસા અમે પાછા હતા.
આ અરે ના લેટવા મળ્યા, લેટવા કોકના માંથી ચોરી કરીને લઈને આયા હશે.
એટલે તમારે બે જેટલું તો આખા ગામમાં કોઈ કાટ છે ને, અને તમે કોઈ પૈસા અમે બાજા હી.
આ કોકના માંથી ચોરી કરીને લઈને આયા હશે.
મફત નહીં લાયા હોય તાન.
તમે ના ચોરી કરીને લાયેલા.
હો ચોરી કઈ લાયા?
અમે ચોરી કરે એવા લાગા તમને?
અમે ચોરી કરાવવા લાગા પથારી
હેટ તારું ભલું થાય તારું.
મગફળી તો વાય નથી.
તો તારા કે હમણાં અત્યારમાં એક તો
લાવો મારી ફોફા લાવો થાળી, મેં કે દોણો રાખ્યો નહીં મારા બેટાને.
લે
યો ખાઈ જો આયા હોતે.
એ તો અમે નક્કી કરીને તો આવતા.
લે ખોખો ખા, લે આ ખોખો હી છૂટો.
રમતાજી હલવાયા કે અરે બધા ભેગા થઈને આવશે.
મને ખબર હતી દુશ્મન આવશે. આ વેજ ભરી છે ને હર્યો એ બધો વાના કરા હે.
કઈ ખાજુ ખાજુ લે અરે
એટલે તારું ભલું થાય તારું, બેસ બેસ.
એ છોડજી, છોકરાનું નામ ખાવાની વસ્તુ હું
એને લે વધારા જ કરે. એટલે તને શું કર્યું તું અમે?
માર્યો તો કોઈ.
ચમ આવ્યો તો બે ફોફા
અલ્યા હમણાં એક થાપે હમણાં મુનાળું
હેડ તારું,
એમ નહીં.
હોજી નાખશે તારું હમણાં
એ રમતે,
હેડ કે તારું, હેડ કે
ઠેગણા.
એ રમતે બે ફોફા હાલ્યા હોત તો
તારું.
એટલે ફોફા નહીં માજ્યા એને.
યો
પણ તમારે કેવું પડે ને, બટા બે બે ફોફા ખાઈને જા.
હીરો આયો આ બાબા મોય મોય તપેલા તપેલા તાચી રહ્યો. અમાર ફોફો સળતો જ નતો
એવું હે?
એટલે
એટલે અમે જવા દીધો તો એમ કે અમે આલો જ ના કે બહાર રહ્યો હતો.
ના, એવું ના હોય,
હમણાં એક થાપે હમણાં ગોઠિયા ખાતું થઈ જાય, હમણાં સોનમોન બેસતું નહીં.
એવું ના હોય.
ત્યાં મોનતો જે તાર જાજુ ના કે હમણાં મગજની પથારી ફેરવ્યા વગર એક તો ફોફા ખાવા દીધા ના અડધી રાતે કે લોહી
એક તો મારા તને ફોફાય ના ખાવા દીધા, નેટ નેટ તો લા હતા ગારો ગારો કરી.
હેડો આજે આ તો બે લેટવા છે જ ભવનજી, આ બે લેટવા છે તો ચોરી કરીને લાયા છે ચોક.
લે ખોખો ખા,
આ તો
લે આ થાળી ઘેર લઈ
હારું
એક નંબરના સોર.
જાજી.
હારું ભાડ્યું ને ખાવા આયા નહીં મારા ભેળા થઈને.
હવે હું જો
હવે
હેડ
આ રમતોજી રહ્યા ને એક નંબરના સોર, એને મેઠા સારા.
હવે લેટવા વેળા ઓછા કરો, હવે કોક કોમ ધંધો કરો બે જણા.
બેઠો જો કે બેઠા એને મોઢું લઈને
લે
જો કે
કેટલી મહેનત કરી હતી બધા ફોફા કઈ ગયા.
આ ખોખો ખાજે.
લેટવા લેટવા અમે નહીં તમે છો.
ખો, હવે તો અમે નક્કી કરીને આયા જ તા.
અમે લેટવાના કે તમે કેવો આ અંદરથી ખાતા ખાતા લઈ ગયા
આઈ આઈને ખાઈ ખાઈને જતા રહ્યા.
એ અમે ના આવે તો છોકરા ઓલા કઈ ના આવે, છોકરા ના લે એટલે અમારે આવવું પડ્યું.
ચોરી કરી.
આ છોકરાને ના બોલ્યા હોત ને શાંતિજી, હમણાં એક થાપે હમણાં ગોઠિયા ખાતું થઈ જાય તું એ ભેગું.
એટલે આ છોકરાને કશું નહીં કીધું.
હમણાં
છોકરા એટલે ઓમણી આવજી તું મારે
લેવાનો કોઈ કેવું
એ
વેચતી થઈ ગઈ.
ના
ઠેકણા બધા ઓન જ કરે, ઠેકણાનું મુનાળું ખોજવાનું છે.
બીક વટાળા છોકરા
આ બુદ્ધિ કર હમું
ફરક
એટલે
ઓમ છોરો.
આવે.
ઝાક્યું હોય છે ને ગમે એ ફોફો એકે રાશ્યો છે નહીં.
આઈ જા
મને ખબર હતી દસમાનો પેદા થયા એ.
લે તારી થાળી.
હેડજે લ્યા. આ તો આપણો મહેનત આખી ફેલ કરાય. હવે તમે ઊંઘો ને હડો, હું એ ઊંઘો.
હવે તો શું કરશે?
કાલે હવે તો પેલા કઢાવી ને એટલે આખો કોથળો ચોરી કરીને લાવવો. શું કીધું?
હવે બીજું કોઈ નહીં, આપણે ચોક બહાર જઈને આયોજન કરો બે જણા.
હા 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 બરોબર છે, બરોબર છે.
આપણે આવતા રવિવારે વાત, આવતા રવિવારે બહાર આપણે જઈને આયોજન કરો. બહાર જતા રહ્યા, નદીમાં જતા રહ્યા, નદીમાં કોઈ આવે ના.
હા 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 લે હારું હડો, ઊંઘો તાણો.
હો હા રોડ શું કીધું હતો ને?
એ.
બા બેસ કે ફોફો રાજ્યની કેટલી મહેનત કરી હતી. ઊંઘવા જો.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.